આમ જો સાંભળ,
હા બોલ.
જો એમાં એવું થયું કે એને કહેવામાં છે ને ભાઈ કાંઈ માલ નથી, હું તો કઈ કઈ થાકી ગઈ.
શું થયું બોલ ને.
થાય હું એક વખત હું એવી ખીજાણી ને તે મને એક લાફો મારી દો તાર જેઠે.
હા
પછી તો મારો મગજ ગયો કમલી. પછી તો મેં હાવણી લીધી, તને કહું હું દે માથે દે ધબા દે ધબા ધર, તે મારો રોયો રિહાઈ ભાગી ગયો.
હે લે.
પછી તો એવું થયું ને કમલી, પછી એવું બધું થયું એટલે હું તો બાઈ વાડી હાલી ગઈ. વાડી હાલી ગઈ એ તો પોગી ન પોગી ત્યાં તો પેલો મોંઘીવાનો દેવલો છે ને, દેવલો એ તો આવ્યો ને વાડીએ, મને કે કે તમારા ઘરવાળાએ તો ગળાપો ખાધો.
પછી શું થયું?
અરે ભાઈ હું તો વિફરેલી ઓલી નાગણ વાયા પડે ને દોડતી દોડતી ઠેઠ ઘરે પોગી અને આખું ગામ ભેગું કર્યું. બોલ કમલી.
પછી શું થયું?
અરે થાય શું, મારા ઘરના કમાડ કાલે જ નવા નહોતા નખાવ્યા. અરે બાય કમાડ તોડાવ્યા, આખું ગામ ભેગું કર્યું અને અંદર જઈને જોયું મેં તો, અરે મુઈ માર મૂંગી માર, તો કેવાય એવું નથી.
તો શું થયું? કે તો ખરી હવે.
કીધું ને કેવાય એવું નથી, ગામ દાંત કાઢશે દાંત.
ભલે દાંત કાઢે કે આપણે.
લે પછી તો છે ને સાંભળ, મેં તો અંદર જઈને જોયું ને ત્યાં તો હું તો આમ નજર થઈ ગઈ.
હે
પછી મેં તો જોયું ને ત્યાં તો મારો રોયો ગળે ગાળીઓ બાંધવાને બદલે કડે હિસકો કડે નાડું બાંધી હિસકા ખાતો હતો. મેં એને પૂછ્યું, ભાઈ લે તું તો ગળે કેમ ગળાપો નથી ખાધો ને કડે બાંધ્યો? તે મને કે મારો રોયો કે લે ગળે બાંધો તો તમારો જીવ મું જાય, તે કે કડે બાંધી હિસકા ખાવું કે. બોલ એવો થયો કમલી.
બોલ બીજું કઈ?
બીજું હું હજી હમણાં તે પમદી છે ને અમારે ઘેર મહેમાન આવ્યા.
હે
તાર જેઠે મેં નક્કી કર્યું કે આજ તો છે ને મહેમાનને ખાધા વગર જ પાછા કાઢવા છે. તે તો અમે બે બાંધવાનું નાટક શરૂ કર્યું કમલી. તો તારા મેં તો બધા કપડા ભર્યા રિહાંતી રિહાંતી ઠેલામાં અને હું તો ભાગી.
ક્યાં ભાગી?
તારે જેઠ પછી મારે ધોકો લઈને મારવા આવ્યા મને. પછી તો અમે બે જણા નદી ગયા, આખો દી કપડા ધોઈ પાછા આવ્યા ઘરે.
મહેમાન ક્યાં વહી ગયા?
લે મેં મને નક્કી કરેલું કે આજ તો કે ખાઈને જ જાવું. પછી તો અમે રસોઈ બનાવી, શેરો પૂરી બધું. પછી જમવા બેઠા, તને કહું આપણે છો ને તું.
હા સાંભળું સાંભળું.
પછી તો એવું થયું, જમવા બેઠા ને મહેમાન તો મારા રોયા મેળા ઉપર ચડીને જઈ બેઠા. ઘડીક થયું ને ખાવાનું બહાર કાઢ્યું ત્યાં તો કૂદકા મારી હેઠા આવ્યા. પછી તો ભાઈ મહેમાન બધું ઝાપટી ગયા અને અમે બે માણસ ભૂખ્યા રહ્યા.
પછી શું થયું?
પછી તો અમે કંટાળી ગયા, મહેમાનને સાવી દઈ દીધી ઘરની, હવે તમે જેથી જાઓ ને તેથી ફોન કરજો અમને. અમે ઘર મેકીને વહી ગયા.
પછી તારા છોકરા કાંઈક ખર્ચો થઈ ગયો
એ તો તું પૂછતી જ નહીં મને.
કે તો કરી.
અરે ભાઈ, કેવા જેવું નથી, આખું ગામ બેઠું છે, સાંભળશે.
ભલે કે.
અરે એમાં એવી વાત હતી કે અમે હું ને ઓલી છે ને ઓલા ફલાણા છોકરાની વહુ, અમે બે બજારમાં ગયું, તે ખરીદી કરી.
હમ.
પછી મન કે હલે પાણીપુરી ખાવા જાય, તો કહો હાલ. તો અમે બે તો પાણીપુરી ખાવા ગયું. તો પાણીપુરી ખાઈ ઘરે આવ્યું, તને કહું, અને તાર જેઠ ને બીજે દી છું ને તો પેલો નાનો ગગલો છે ને મારો 3 મહિના, એને ઊભી ટાટડીએ કળશો થઈ ગયો.
હા. ને પછી શું થયું?
થાય હું પછી તાર જેઠ ને ખબર પડી કે આ પાણીપુરી ખાઈને આવ્યું, તો મને ખીજાણા. પછી ઘરે આવ્યું, મને કહે કે નાના છોકરા વાળી પાણીપુરી ખાવ તો પછી કળશા થાય ને. મને કે
બાર મહિના ગઈ હતી કે નહીં?
એ વાત હું પેલા તું એમ કે આ ઝગમગતો ધોકો કેમ લાવ્યો?
યાદો તાર દે હમણાં સુરત ગયા હતા ને ત્યાંથી નવો લાવ્યા.
એટલે આમ હમણાંથી આખા ગામમાં જગગ મગગ કરતી નીકળે છે નહીં?
કેમ? અરે એમ છે. હીરા ગવા જાય ને એ હાલે છે અત્યારે.
એવું છે? તો માણું માણું ગઈ લાવતા છે ને, એટલે તેજી લાગે છે આ બધી.
હા, એ છે હમણાં.
અરે કમલી, હું તો કપડા ધોઈ ધોઈ થાકી ગઈ મારા બાપ.
હા, તે હું થાકી ગઈ.
એટલે કમલી બધી વાત મૂક. ઓલો આ મને એમ લાગે ઓલો આ જેસલ જાડેજો છે ને, એમ જો આમ કપડા ધોવા આલ્યો આવો છે, કપડા ધોવા એવું લાગે છે મને.
હા હા, જોઈ ને બાયરીને ઘાઘરા ધોવે છે.
હા, તને ઓલું ખબર છે, કાલે એને ઓલી ઘરે નથી રહેતી પેલી બાઈ, શેઠના ઘરે લઈ ગયો તો કાલે, તને ખબર છે?
હા. હમ. હા હા, તો
એ બધી વાત પડતી મુય.
બસ બસ બહેનો, તોરલ વિશે કશું ન કહો. મારે વિશે જે કહેવું હોય તે કહો, પણ તોરલને કશું ન કહો.
હવે ભાડો સુધી મારો.
એ જેસલ, તને ખબર નથી કે ગામની બેનો દીકરીઓ કપડા ધોવા આવે છે?
પણ મારે થોડાક જ કપડાં છે, હમણાં જ હું ધોઈને જતો રહીશ.
અરે હાલ તો થાશે કે ધોકા ખાવા છે હવે?
મારે પણ થોડા કપડાં છે, હમણાં જ ધોઈને હું જતો રહીશ.
અરે તને કીધું નથી, એ ગામની બેનો દીકરીઓ કપડા ધોવા આવે છે, ત્યાં એક આદમી થઈને કપડા ધોવા આવે, શરમાતો નથી?
પણ હું આ બે જ કપડાં છે, હમણાં જ ધોઈને પાછો જતો રહીશ.
એટલે કમલી.
હમ.